બાજુનો રજવાડી 4500 રૂપિયા.
આ રજવાડી ઝૂલો છે 4500 રૂપિયા. આમ જોવો તમે, પીસની મસ્ત મજાની ટીપાઈ છે, જોઈ લેશો દાદા. આની અલગ અલગ રેટ છે.
એ ટીપોય આપણને પડે 5000માં, ગમે એ લ્યો આમાંથી.
આ સોફાની કિંમત છે 16,500. તમે સોફો જોઈ શકો છો અને કમ્ફર્ટેબલ એ ફૂલ. આમ જોવો તમે, સોફો એક નંબર સોફો છે. ને આ સોફો દાદા?
12,500.
આ સોફો છે 12,500. આ સોફો તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં. તકિયા બકિયા બધું સાથે જ આવે સોફાની. અને જો અહીંયા ખુરશી છે મસ્ત મજાની, બ્રાન્ડ ન્યૂ. જોવો દાદા, આની કિંમત 6000ની ખુરશી છે, જોવો અહીં.
જો એ 6000 છે.
તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને આજે તમને થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આપણે કા આવ્યા છીએ. તો આજે આપણે આવ્યા છીએ અલંગ અને શિવરાજ ટ્રેડર્સમાં. આજ હું તમને તમામ ફર્નિચરની વસ્તુ બતાવવાનો છું, તો તમે બધા નિહાળજો. એકથી એક નવા ઘર, જૂના ઘર, બધા માટેની ફર્નિચરની વસ્તુ બ્રાન્ડ બતાવવાનો છું. હિંચકાથી માંડીને ખુરશી, ખુરશીથી માંડીને ટેબલ, તમામ વસ્તુ હું તમને બતાવીશ. તો શિવરાજ ટ્રેડર્સ 803 નંબરનો પ્લોટ છે, તો હું તમને બતાવું, તો તમે બધા જોતા રહેજો. ને આપણી સાથે એક દાદા હમણાં જોડાઈ જાય, એ તમને ભાવ તાલ બધું કહેતા જશે. અને પછી તમારે વસ્તુ લેવી હોય તો લેવા આવજો અલંગમાં. અને અલંગ આપણે ભાવનગરમાં તો આવેલું જ છે, તમને ખબર જ છે. તો હાલો, આજે તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો અને હું તમને બધી જ બધી વસ્તુની માહિતી અને વસ્તુ બતાવતો જાઉં. મિત્રો, અમારી સાથે અત્યારમાં જો દાદા જોડાઈ ગયા છે વિક્રમસિંહ. તો આજ આ દાદા આપણને સંપૂર્ણ માહિતી આપશે, શું શું ભાવ છે તો કહેતા જાય. તો અત્યારમાં તો જો આ બ્રાન્ડ ન્યુ ખુરશી છે ઓફિસ માટેની મસ્ત મજાની. દાદા, આની કિંમત?
એની 6,500.
આની 6500 કિંમત છે. અને આ સાઈડે અલગ અલગ વેરાયટીની ખુરશી છે, આની 6000 કિંમત છે.
એ 6000 છે. જો આ બાજુની 4500.
આની 4500. ને આ મહેમાન બેમાન આવ્યા હોય આપણે ઘરે તો એની માટેની ખુરશી છે, એની અને 500 રૂપિયા.
એ આપણે 500 રૂપિયા પીસ.
અને આ તમે જોવો, મસ્ત મજાનો ઝૂલો છે નાના બાળકો માટે. આમાં નાના બાળકોને તમે ઘરમાં બાલ્કનીમાં ઝુલાવી શકો. આની કિંમત દાદા?
એ 950.
આની 950. અને આ
આ 4200 રૂપિયા.
4200 રૂપિયાની કિંમત છે. અને આ મસ્ત મજાનો 100 પીસ માટેનો જોવો તમે ઝૂલો છે. અને આ દાદા?
એ ખાટ છે 2000 રૂપિયા.
આની 2000 કિંમત છે, અલગ ટાઈપની. અને અહીંયા તમે ખુરશી જોઈ શકો છો, ઓફિસ માટેની અલગ અલગ ખુરશી છે, તમે જોતા જજો બધી લાઈનમાં. દાદા, આની અલગ અલગ રેન્ટ હશે ને?
અલગ અલગ રેટ. જો આ 7,500 છે, આ 5,500 છે, આ 4500 છે, એ 6,500 છે.
અને આમે જો ઓફિસ માટેની ખુરશી છે, અને
એ 2200 રૂપિયા છે. આમાંથી લ્યો તો 1500 રૂપિયા છે.
તો જો આ 1500 વાળી ખુરશી છે, મિનિમમ તમે ભાવ જાણી લેજો અને પછી આવી જજો. અને જો આ છે ઝૂલો, અને આ નાના બાળકો માટેનો છે. આની દાદા?
જો આ છે 1350 રૂપિયા, એ 650 રૂપિયા.
પછી આ બાજુના 2900,
હા, 2900.
એની બાજુમાં 2900.
જોતા જજો તમે. અને જો આ કંઈક નવીન ટાઈપનો ઝૂલો છે, આ 1800 રૂપિયા
પછી એ 1800 રૂપિયા. પછી આ મોટો ઝૂલો 5500 રૂપિયા, બાજુનો 2000.
અને 5500 રૂપિયા. તો મિત્રો જો અહીંયા છે ગાડલા મસ્ત મજાના. દાદા આની કિંમત?
એ ગેરંટી વાળા છે, 3200 રૂપિયા ગાડલું પડે આપણે 2.5 બાય 6નું.
ફૂલ ગેરંટી અને 3200 રૂપિયા કિંમત છે. બ્રાન્ડ ન્યૂ ગાડલા એક નંબર. અને અહીંયા છે મસ્ત મજાની ટીપાઈ. તો હાલો હું તમને ટીપાઈ બતાવું. જો આ 100 પીસની મસ્ત મજાની ટીપાઈ છે, જોઈ લેશો. દાદા આની અલગ અલગ રેટ છે.
એ ટીપો આપણને પડે 5000માં ગમે એ લ્યો આમાંથી.
હા, ગમે એ ટીપાઈ લ્યો, કેમેરામેન બતાવી દેજો, 5000માં પડશે જો ટીપાઈ. અને આ શું છે દાદા?
પછી ટૂલ છે આપણે ડબલ એકના બે, એ 850 રૂપિયા.
આ 850 રૂપિયા ટૂલ છે. જોવો તમે મસ્ત મજાનો, આની ઉપર તમે બેસી શકો છો. આ ટીપાઈ કેમ છે એમ. અને આ કાચવાળી ટીપાઈ છે, બ્રાન્ડ ન્યુ હો પાછી, જોઈ લો. ફર્નિચરની વસ્તુમાં ટીપાઈ એક નંબર છે. અને આમાં એવા કલરિંગ ટાઈપના ડિઝાઇન માટેના પાણા પણ છે, જોઈ લેજો. અને આ ગાડલા મેં તમને બતાવ્યા એ. અને
જો આ ગાડલું જોઈએ તો 3 બાય 6નું આપણને પડશે 4500 રૂપિયા,
આ 4500 રૂપિયા આ ગાડલાના પડશે. જોવો તમે, 2 વર્ષની ગેરંટી.
2 વર્ષની ગેરંટી એમાં.
અને આ અલગ જાતની ખુરશી છે.
એ 1500 રૂપિયા પીસ આમાંથી ગમે એ લ્યો તમે.
આ તમને આગળ બતાવી હતી, ગમે એ પીસ લો 1500 રૂપિયા. જોવો તમે અલગ અલગ ટાઈપની ખુરશી છે. અને હું તમને હમણાં બતાવું બધી જાતના સોફા. તો હાલો સોફા જોઈ લેજો અને હું જ આવે તો એક નાની એવી કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો હું તમને હવે બતાવું બ્રાન્ડ ન્યૂ સોફા. તો મસ્ત મજાના સોફા છે. આમ જો બહુ હેવી કલેક્શન છે સોફાનું. તો દાદા તમને એકો એક ખુરશી છે એવી અને સોફા છે, એની કિંમત કહેતા જાય અને તમે જોતા જાઓ. તો દાદા આ ખુરશી
એ 11,500 છે.
અને આ તમે કંઈક કહેતા હતા ને,
એ રિક્લાઇસ છે આખી લાઇટ વાળી ચાલુ.
આ લાઇટ વાળી ચાલુ ખુરશી, વિકલાઇઝ ખુરશી છે અને
પછી જો આ સોફો છે 11,500 રૂપિયા, 10 વર્ષની ગેરંટી.
10 વર્ષની ગેરંટી, 11,500 રૂપિયા સોફાના. અને આ કોર્નરમાં પણ આવી જાય, તમે જોઈ લેજો, કેમેરામેન બતાવી દેજો. કોર્નર સોફો છે આ. અને આ ઈ જ ખુરશી છે ને દાદા, આ એ 11.5 જો.
એ 11.5 છે. આ 15,500,
અને આ 15,500 જો ઇલેક્ટ્રિક ખુરશી આવે મસ્ત મજાની. તો તમે અહીં આવતા જાઓ એમ અમે તમને બતાવતા જઈએ. અને આ છે સિંગલ સોફા, જોવો તમે. આની દાદા 6000.
એ 6000.
અને જો અહીંયા ઝૂલા છે મસ્ત મજાના, જોઈ લેજો તમે.
જો 4200 એના,
આની 4200 આ ઝૂલાની કિંમત. અને બાજુના 2900 અને એની બાજુમાં નેતરમાં 3500.
બાજુના 2900, નેતરમાં 3500,
અને ખુરશી પણ છે,
બીજો દોરીવાળો 36નો એ 3500 રૂપિયા.
હા એ 3500. અને આ તમે સોફા જુઓ બ્રાન્ડ ન્યૂ, આ કોર્નરના છે,
એ કોર્નર 10,500,
આ 10,500 કોર્નર 10. આમાં ગેરંટી વોરંટી 10 વર્ષની ગેરંટી વોરંટી કોર્નરના સોફા છે, જુઓ તમે.
10 વર્ષની. એક સામે 16,500.
ને આ સોફાની કિંમત છે 16,500. તમે સોફો જોઈ શકો છો અને કમ્ફર્ટેબલ એ ફૂલ. આમ જુઓ તમે સોફો એક નંબર સોફો છે.
અને જોઈ લો તમે કેવી સોફાની ક્વોલિટી છે. અને આ સોફા દાદા?
12,500.
આ સોફો છે 12,500. આ સોફો તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં, તકિયા બકિયા બધું સાથે જ આવે સોફાની. અને આઈન પણ સોફા છે અલગ.
એ સામે પડે એ 25,000.
આ 25,000નો સોફો છે, આમ જોવો તમે, મસ્ત મજાનો અને બ્રાન્ડ ન્યૂ જ છે બધા. અને આ સોફો?
એ 12,500.
આ 12,500નો સોફો છે. અને આમાં તમે જોવો કંઈક નવી ડિઝાઇન છે, આ નવી ટાઈપની.
પછી એક આ ઉસી મુંડી વાળો 15,500.
આમાં શું થાય?
ઉસી મુંડી.
કુસી મુંડી. જોવો તમે, આ કેટેબલ છે, આમ ખહે તે અને પાછું હરખું થાય. અને આ કોર્નર સોફો જ છે, મસ્ત મજાનો, કોર્નરમાં આવી જાય. પછી આ બાજુનો ઓલો આમ ઝાઝા ભાગના કોર્નર સોફા જ છે. અને આ તમે જો, આ દાદા?
એ 15,500.
આ 15,500. આ સોફો તમે જોઈ લેજો, મસ્ત મજાનો. આ તકિયા બકિયા હારે બધું ફ્રી આવે ને સોફાનું તમે ખાલી કલેક્શન જોવો, કાંઈ પણ ગોતશો ને આવા તમને સોફા નહીં મળે. એટલે કહું આ એડ્રેસ ને એવું બધું આપી દઈશ ને આ વહી આવજો, સસ્તામાંય સોફા મળશે, સારાય મળશે. ને મારો દાદાને વિડીયો બતાવશો તો કંઈક ડિસ્કાઉન્ટ એ કરી દે.
હા, ભાવમાં ફેરફાર થઈ જાય પછી.
હા, ભાવમાં ફેરફાર થઈ જાય. અને જો અહીંયા ખુરશી છે મસ્ત મજાની, બ્રાન્ડ ન્યૂ. જોવો દાદા, આની કિંમત?
જો એ 6,000 છે.
6,000ની ખુરશી છે. જોવો અહીં તમે, બ્રાન્ડ ન્યૂ ખુરશી હો.
આ 4,500 રૂપિયા.
આ 4,500 રૂપિયા. ઓફિસો માટે તમને એક નંબર, એટલે કે આમ વાત પૂછોમાં એવી ખુરશી મળી જવાની છે. જોવો, અને હવે આમને આગળ હાલતા જઈને તમને અતનવા સોફા બતાવું, જોતા જજો. જો જો આ કોર્નર સોફો 22,000નો સોફો છે, કોર્નર સોફો.
જો આ સોફો છે 22,000,
આમ જોવો, કોઈ પણને લેવો હોય 10 વર્ષની પછી ગેરંટી હો, ફાટે તૂટે કા દાદા?
10 વર્ષની ગેરંટી. આ 2700, આમ જો 27,000 છે,
હા, આના 27,000 છે. અને આની પર તમે હેવી હેવી સોફા જોતા જશો અલગ અલગ ટાઈપના.
15 વર્ષની ગેરંટી.
અને આમાં 15 વર્ષની ગેરંટી છે આ સોફામાં. જોવો તમે, આ બહુ હેવી સોફો છે,
જો 12,000 રૂપિયા છે
12,000નો સોફો છે. અને તમે જોવો અલગ અલગ ટાઈપના છે, આખો લેધરમાં સોફો છે.
આખો લેધરમાં.
આ
પછી અહીંયા 12,500,
12,500નો સોફો.
એક પણ 18,000,
આ કોર્નર સોફો છે 12,500નો, જોઈ લેજો. અને ચાલો હવે હું તમને એક ઓલપા સોફો છે એ બતાવી દઉં, અને ગાડલા પણ છે એ તમને બતાવી દઉં શેટી માટેના. તો જુઓ આ દાદા,
એ 18,000,
આ 18,000નો સોફો છે, બ્રાન્ડ ન્યુ. જુઓ તમે, આની વોરંટી 10 વર્ષની વોરંટી.
10 વર્ષની. જે એક
અને જુઓ મસ્ત મજાનો સોફો છે. અને આ ગાડલા તમે જોઈએ
ગાડી લઈ 4,500 રૂપિયા, 4 બાય 6નું.
4 બાય 6 નું 4,500 રૂપિયા સેટી માટેનો, ડબલ બેડની સેટી
જો પછી 6 બાય 6નું 9,500, 10 વર્ષની ગેરંટી, ભેગું કરી દેવાનું.
9,500. કાંઈ કાંઈ થાય નહીં, ફૂલ ગેરંટી. હા, જો તમે, કાંઈ થાય નહીં, ભેગું કરી દેવાનું. અને હું તમને ઝૂલા બતાવું ન્યૂ ટાઈપના. જો તમે, અલગ અલગ ટાઈપના ઝૂલા છે.
આને લઈ લો.
દાદા, આની કિંમત?
એ 4000 છે.
4000. તો મિત્રો જો અહીંયા ઝૂલો છે દાદા, આની કિંમત?
એ 3200 રૂપિયા.
3200 રૂપિયાનો ઝૂલો છે અને ગૂંથેલો, આમ જોવો તમે કાંઈ ન ઘટે. અને આ
બાજુનો રજવાડી 4500 રૂપિયા.
રજવાડી ઝૂલો છે 4500 રૂપિયા. આમ જોવો તમે, એક નંબર ઝૂલો છે. અને આ ગોળ કાંઈક ગોળ ઝૂલો છે, સર્કલ ઝૂલો.
ગોળ છે.
જો એની કિંમત 4000.
એ 4000 છે.
અને સામે પણ તમે જોવો 2000.
બાજુનો 2000.
અને પછી
એની બાજુનો 1400 રૂપિયા.
1400 રૂપિયા. અને ઓલો નાના બાળકો માટે, હા, અને ઓલો મોટો, અને આ આનપા પણ છે અલગ અલગ ટાઈપનો.
બાજુનો 1050 બાળકોનો. એ 2200 રૂપિયા.
આ પણ કાંઈક નવીનમાં ઝૂલો છે ને અમે પાછળ દેખાડ્યો ને એનાથી મોટી સાઈઝ છે, બિગ સાઈઝ. જો તમે દાદા, આની કિંમત?
એ 4500 રૂપિયા.
આ 4500 રૂપિયા. અને આ સિંગલનો છે, આમાં
એ બાજુનો 2200 રૂપિયા.
આ 2200 રૂપિયા. અને આ ઝૂલો તમે જો મસ્ત મજાનો ગૂંથેલો ઓલા વાળો, આની કિંમત?
એ 3000.
3000. અને એની બાજુ 4200.
બાજુનો 4200.
એમ અલગ અલગ ટાઈપના ઝૂલા છે અને અલગ અલગ ભાવ છે.
એની બાજુમાં 4500 રૂપિયા.
અને હું તમને એક આ ઝૂલો બતાવું, મને તો આ ગમ્યો છે. આપણે વાડીએ કંઈક હિસકો બિસ્કો હોય એમાં મૂકવા થાય, વાડીએ ઝાડુ બાડું હોય તો એમાં ટીંગાડીને. દાદા, આની કિંમત?
800 રૂપિયા.
800 રૂપિયા. તમે જોવો ટાયરનો મસ્ત મજાનો ગૂંથીને બનાવેલો છે, હોલ બોલ પાડી તો તમે એક નંબર છે. આનો ખાલી 800 રૂપિયા. અને અહીંયા તમારે નાની અમથી શોપ હોય, ઘર હોય, ઘર માટે તમારે મંદિર લેવું હોય તો મંદિર એ છે સરસ મજાનું. તમે જો સાગનું મંદિર છે, આની કિંમત?
શાકના 1600 રૂપિયા.
આ 1600 રૂપિયા મંદિરની કિંમત છે. અને આ એનાથી થોડુંક મોટી સાઈઝ, આ 2000.
એ 2000.
જુઓ તમે, મંદિર એ એક નંબર છે, આની કિંમત છે 2000. અને આ તમારે નાનું મંદિર, નાની શોપ હોય, ગાડી હોય એમાં મૂકવું, આ 550.
એ 550.
તમે જોઈ લેતા હશો. તો મિત્રો જો મેં તમને તમામ ફર્નિચરની વસ્તુ બતાવી છે, અલગ અલગ ટાઈપના સોફા, ઝૂલા, ખુરશી. અને આ ભાઈ અમારે જો મસ્ત મજાના મળી ગયા, સપોર્ટ કર્યો છે ફૂલ. તો ભાઈ માટે નાની એવી લાઈક કરી નાખજો અને દાદા એનું એડ્રેસ આપી દો.
એનું એડ્રેસ તમારે વરાછા માર્કેટ, વરાછા માર્કેટ 803 પ્લોટ નંબર, શિવરાજ ત્રાપતથી આવતા ડાબી સાઈડ, બાપા સીતારામ હોટલની સામે.
તો બધા અવશ્ય મુલાકાત લેજો, વસ્તુ જોવે તો લઈ જાજો.
તો દોસ્તો, તમારે આ પ્લોટમાંથી કાંઈ પણ વસ્તુ જોતું હોય અલંગનું, તમામ વસ્તુ અહીંથી ફર્નિચરમાં તમને મળી રહે. એ પણ રિઝનેબલ પ્રાઇસમાં, બીજી માર્કેટ કરતાં અહીંયા સસ્તા દામમાં મળી રહે. અને ઋષિભાઈ અલંગમાં આવ્યા છે તો ખાતરદારી તો કરવી જ પડે, મહેમાન નવાજી કરવી જ પડે. બે ત્રણ વિડીયો શૂટ કરવાના હતા તો કે કાંઈ વાંધો ન, હાલો આવતા રહ્યો, શૂટિંગ કરી નાખીએ. અને શૂટિંગ કર્યા અને કેવું લાગ્યું અલંગમાં પ્રાઇસ જાણીને કેવું લાગ્યું?
પ્રાઇઝ એ જાણી અને નત નવી વસ્તુ જોવા મળી, એટલી નોલેજમાં એટલી ઓલી કરી છે સ્ટ્રગલ, અને આ વસ્તુ જોઈ છે નત નવી. અને આ ભાઈ અમને ફૂલ રિસ્પોન્સ આપ્યો છે અને સપોર્ટ આપ્યો છે વાત પૂછોમાં, અને અમારા દાદાએ પણ કાંઈ ઘટવા નથી દીધું. તો હાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.